નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી મિત્રો જે નવી project pravruti book આપવામાં આવેલી છે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 2 my story drama, તો તેનું આપણે સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ વિડીયોનું સોલ્યુશન મોકલી શકીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 2 my story drama, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમારી શાળા, વર્ગ કે ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ મિત્રો ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે, તે પણ તમે જાણો છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરવાની છે, એને વાંચી સમજીને એનો સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતા ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચે થતો સંવાદ જાણો. તમે પસંદ કરેલ વાર્તાને જોડતું નાટક તરીકે ભજવી શકાય તેવું હોય તો તમે મિત્રો નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલીક પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે, તેમના નામ જે તે પાત્ર સામે લખો. આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક વાર્તા પસંદ કરવાની છે. અહીંયા વાર્તાનું નામ છે, પસંદ કરેલી વાર્તાનું નામ આપણે લીધેલી છે Two Friends and a Bear, બરાબર. હવે એના આધારે આપણે સ્ટોરી બનાવીશું અને પછી આપણે પાત્રોના નામ પણ લખીશું. તો મિત્રો અહીંયાથી વાર્તા તમારી ચાલુ થાય છે. મેં ધીમે ધીમે સ્કીપ કરું છું, તમારે અહીંયા જોતું રહેવાનું છે અને આને વાંચન કરતું રહેવાનું છે. તમારી નોટબુકની અંદર પણ મિત્રો આને ઉતારી શકો છો. તો ખાસ મિત્રો આ વાર્તા તમારે નોટબુકમાં નોંધ કરી લેજો, બરાબર. ધીમે ધીમે મેં આને સ્કીપ કરું છું. તો સરસ મજાની વાર્તા છે વિદ્યાર્થી મિત્રો. તમારે નાટક સ્વરૂપે પણ તમે વર્ગખંડમાં કે તમારા પ્રાર્થના સભામાં પણ ભજવી શકો છો. તો ખાસ ધ્યાનથી મિત્રો વાર્તાને જોજો. ધીમે ધીમે મેં સ્કીપ કરું છું અહીંયા. તો આ વાત કરી આપણે મિત્રો તમારી જે વાર્તા છે તેની, બરાબર. હવે એની અંદર જે મિત્રો પાત્રો આવે છે એની પણ વાત કરીશું. તો મિત્રો વાર્તામાં જે પાત્ર આવે છે એમાં વાર્તામાં આવતા પાત્રોના નામ રામુ, શ્યામુ અને બેયર, બરાબર. અને પાત્ર ભજવતા મિત્રનું નામ પણ તમે અહીંયા તમારી રીતે લખી શકો છો, બરાબર. કોઈ પણ નામ લખી શકો છો અને આવી રીતે તમારે વાર્તા બનાવવાની છે અને ભજવવાની છે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિદ્યાર્થીની સહી આવે છે, તેમાં તમારી સહી કરાવવાની છે. તમે જે તારીખે પ્રોજેક્ટ કર્યું હોય, જે પ્રવૃત્તિ કરી હોય એ તારીખ, વાલીની સહી કરાવજો. તમે કરેલી પ્રવૃત્તિની જાણ પણ વાલીને થાય, મમ્મી પપ્પાને થાય અને તમારા શિક્ષકની સહી પણ અહીંયા કરાવવાની છે. આટલું વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2ની અંદર my story drama કરવાનું રહેશે. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 8ના બીજા જે સ્વાધ્યાય પોથીના વિડીયો જોવાના બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.